રચના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશન કચેરીમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ પ્રોજેક્ટ રૂમની મુલાકાત લીધી હતી પોલીસ અને પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી સિગ્નલ બાબતે જરૂરી સૂચનો સાથે ટાઈમિંગમાં જરૂરી સુધારા વધારા કરવા અંગે સૂચના આપી હતી ટ્રાફિકના નિયમો તોડનારા અને તેમાં એક પચાસથી વધુ વખત ટ્રાફિક નિયમનો ભંગ કરતા કેમેરામાં પકડાયેલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરાશે એમ પણ તેમણે ઉમેર્યું સુરક્ષાની પ્રજા ટ્રાફિક સિગ્નલ ફોલો કરી રહી છે તંત્રના આ પ્રયાસોને લોકો બિરદાવી પણ રહ્યા છે જોકે કેટલાક સિગ્નલ પર ટાઈમિંગના ધાંધિયાને કારણે વાહન ચાલકોનો સમય સાથે ઈંધણનો પણ વેડફાટ થઈ રહ્યો છે સિગ્નલ આ કકડાટ વચ્ચે શુક્રવારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લીધી હતી અહીં કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ ઓનલાઈન સિગ્નલ સિસ્ટમની સમીક્ષા કરી હતી ત્યારબાદ પાલિકા અને પોલીસ અધિકારીઓ સાથે મિટિંગ કરી ટ્રાફિક સિગ્નલ અંગે જરૂરી પરામર્શ સાથે સૂચનો પણ દીધા હતા સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે ટ્રાફિક સિગ્નલ પર રાત્રે બાર વાગે બી રેડ લાઈટ જોતાની સાથે જો ઊભા રહી જાય એ આપણા શહેરના લોકો માટે જ જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દૃશ્ય હતા અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંય ને ક્યાંય અગવડતા પડી રહી છે એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે ટ્રાફિક રહેતા વિસ્તારો છે જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે બપોરે પાછા ભોજન માટે જતા હોય છે તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા સાત અલગ અલગ પ્રકારના સમયો સેટ કરવામાં આવી રહ્યા છે જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે સાચી વાત છે થોડુંક સમય ઉભું રહેવું પડ્યું છે અને દિવસેને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે વરાછાની અંદર સાત ઝોન છે એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર વેસુ વિસ્તાર છે સ્કૂલો અચાનક ચાલુ થઈ એક હજારથી વધારે

અને કયા સમયે કેટલો વખત બંધ રાખવો કેટલો ખોલવો એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા ત્રણ દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને મારે આપ સૌને જણાવવું છે સર્વે કરવાનું જણાવેલું હતું અને શહેર પોલીસ અને મહાનગરપાલિકા અભિનંદન આપું છું આપ સૌ લોકોનો સમય સમય જરૂરથી બગડ્યો હશે આપણે ક્યાંક નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનામાં આ વર્ષે ગયા મહિનાને આજની બરોબરીમાં આપણે આ સિગ્નલોના કારણે ખૂબ મોટી સંખ્યામાં એક્સિડન્ટોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે એની સામે અગિયાર જેટલા ફેટલ એક્સિડન્ટો ઓછા થયા છે વીસ જેટલા બીજા ગંભીર એક્સિડન્ટો ઓછા થયા છે આપણે જે દર વર્ષે આ મહિનાની અંદરની એવરેજ ગયા મહિનાની ને આ મહિનાની એવરેજ જ્યારે મેળવી ત્યારે અગિયાર લોકોના જીવ બચાવવામાં આ સિગ્નલોના હિસાબે આપણે સફળતા મળી છે મારી સૌ પરિવારજનોને વિનંતી છે સુરતીઓ મોટા મનના લોકો છે કોઈનો પેટ્રોલ ના વેડફાય કોઈનોય ના સમય વેડફાય તે માટે જ મહેનત કરીને શહેર પોલીસ અને મહાનગરપાલિકા આ વ્યવસ્થા કરી રહી છે બે ટીમ સાથે મળીને ઝડપથી આપણી સૌ સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે મહેનત કરી રહ્યા છે ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લમ સોલ્વ થઈ ગયો છે ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લમ હજી ચાલી રહ્યો છે એની સાથે સાથે મારે આપ સૌ લોકોને એક આંકડો આપ સૌ લોકોને જણાવવો છે જે આંકડો આપ સૌ લોકોએ જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ લોકો છે એકવીસ થી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય હું તો નિયમ નહીં જ માનું

આ ચાર હજાર નવસો એકત્રીસ જેને એકાવન થી સો વાર નિયમ તોડી લીધો છે કોઈનો નિયમ એને લાગતો જ નથી શહેરના અનેક લોકો રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકો એ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાયસન્સ સત્તરસો એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે આ બધા જ ટ્રાફિકની જે નાની મોટી અડચણ છે એ અડચણ શહેરના સૌ લોકોના આશીર્વાદથી શહેરના સૌ લોકોના સહયોગથી શહેર પોલીસ અને મહાનગરપાલિકા સાથે મળીને ઝડપથી આપ સૌ લોકોનો નિકાલ લાવશે આપ સૌ લોકોને સુરતીઓને શહેરીજનોને હું બે હાથ જોડીને વંદન કરું છું અભિનંદન આપું છું હવે ક્યારેય સુરત બહારથી આવનાર લોકો એવું નહીં કે સુરતમાં કોઈ પ્રકારના ટ્રાફિકના નિયમોનું પાલન નથી થતું આપણું સુરત દરેક સિગ્નલ પર સિગ્નલોનું પાલન કરશે આપણો સમયની બગડે એ પ્રકારની વ્યવસ્થાઓ ઝડપથી અમે આગળ વધારીશું આપ સૌ લોકોનો ખૂબ ખૂબ